છેવટ ત્યજીને કાજળ આંખોને લાલ રાખી. છેવટ ત્યજીને કાજળ આંખોને લાલ રાખી, બસ એટલી અમસ્તી મેં એક ઢાલ રાખી. ને વિંઝાઈતી જે સામે તલવારો મ્યાન થઈ ગઈ, વિંઝાઈતી જે સામે તલવારો મ્યાન થઈ ગઈ, માથું ઝુકાવીને પણ એવી કમાલ રાખી. દરિયાની જેમ સહેજે ખળભળ થવું છે, દરિયાની જેમ સહેજે ખળભળ થવું છે એથી જીવનમાં થોડી થોડી ધાંધલ ધમાલ રાખી. ને ચર્ચા કરી છે કાયમ મિત્રોએ મારી પાછળ, ચર્ચા કરી છે કાયમ મિત્રોએ મારી પાછળ, જાણ્યા પછી એ મેં તો મારી જ ચાલ રાખી. ને શેર સાંભળજો, બે જણનું મૌન આખર સંબંધનું મરણ છે. બે જણનું મૌન આખર સંબંધનું મરણ છે, સંવાદ થાય તેથી કાયમ બબાલ રાખી. છેવટ ત્યજીને કાજળ આંખોને લાલ રાખી, બસ એટલી અમસ્તી મેં એક ઢાલ રાખી.